22 તારીખે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને હર્ષોલ્લાસનો માહોલ હતો. તેની વચ્ચે જ એક બીજા સમાચાર આવ્યા જે bharuch માટે અને dediyapada માટે ખુશીના સમાચાર હતા. તેમાં જણાવવામાં આવ્યું કે chaitar vasavaને જામીન મળી ચૂક્યા છે, એ સમાચાર સામે આવ્યા. પરંતુ આ સમાચારને લઈને bharuch જિલ્લાના જે પ્રમુખ છે પીયુષ પટેલે, તેમણે ભાજપ પર પ્રહાર કર્યા છે. ભાજપ પર પ્રહાર કરતાની સાથે તેમણે ઘણા આરોપ પણ લગાવ્યા છે, કારણ કે જે જામીન મળ્યા છે તેમાં જે શરત છે તે શરતને લઈને જ પીયુષ પટેલે પ્રહાર કર્યા છે. શું છે સમગ્ર સમાચાર તેની વાત કરીશું આપની સાથે આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. 22 જાન્યુઆરીના દિવસે chaitar vasavaને જામીન મળી ચૂક્યા છે, તેમને શરતી જામીન મળ્યા છે, તેને લઈને સમાચાર આવ્યા. પરંતુ આ સમાચારની સાથે જે શરતી જામીન હતા તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થયા અને આમ આદમી પાર્ટીના જે bharuch જિલ્લાના પ્રમુખ છે તેમણે પણ પ્રહાર કર્યા હતા. પીયુષ પટેલે કહ્યું કે ક્યાંક ને ક્યાંક આ જે ભાજપની કુરાજનીતિ છે તે આ દર્શાવે છે, કારણ કે જે chaitar vasava છે તેમને narmada અને bharuch જિલ્લો જે છે તેમાં હાજર ન રહેવાનું, એટલે કે એ શરત છે કે એ bharuch જિલ્લામાં તેમણે હાજર નહીં રહેવાનું, જ્યાં સુધી જે આગલો ચુકાદો ન આવે કે નિર્ણય ન આવે ત્યાં સુધી તેમણે bharuch જિલ્લામાં હાજર ન રહેવાની વાત છે. તેને લઈને જ આમ આદમી પાર્ટીના જે bharuch જિલ્લાના પ્રમુખ છે તેમણે ભાજપ પર પ્રહાર કર્યા હતા અને તેમણે કહ્યું કે આ ભાજપનો જે કુરાજનીતિનો રાવણ છે તેના અહંકારને આપણે ભસ્મ કરવાનો છે તેવી વાત કરી હતી અને તેમણે ક્યાંક ને ક્યાંક chaitar vasavaને આગામી લોકસભા જીતાડવાની પણ વાત કહી. આપ સાંભળો કે ભરૂચના જે જિલ્લા પ્રમુખ છે પીયુષ પટેલ, તેમણે શું કહ્યું છે.
ગઈકાલે 22 જાન્યુઆરી ઘણો ખુશીનો દિવસ રહ્યો, ત્યારે રામ ભગવાન અયોધ્યા ખાતે બિરાજમાન થયા. સાથે જ ભરૂચની જનતા માટે પણ એક ખુશીના સમાચાર છે કે ગઈકાલે 22 જાન્યુઆરીએ જ્યારે રામ ભગવાન આવ્યા ને રામ ભગવાન જ્યારે બિરાજમાન થયા છે, ત્યારે ભરૂચની જનતા માટે પણ ચૈતરભાઈ વસાવા જેઓ એમનો વનવાસ પૂરો કરી અને ગઈકાલે એમની જામીન અરજી મંજૂર થઈ ગઈ છે અને આપણી વચ્ચે આવી રહ્યા છે આજે, ત્યારે આપણે સૌએ પણ એક વસ્તુનું ખરેખરની અંદર ખુશી અનુભવવાની છે કે હવે જે ભરૂચના જે ભ્રષ્ટાચારી જે રાવણો છે એ રાવણોનો અંત કરવા માટે આજે રામના રૂપની અંદર જે ચૈતરભાઈ આજે આપણી વચ્ચે આવી રહ્યા છે. પરંતુ એક આપણી માટે દુઃખની વાત એ છે કે જેવી રીતે જામીન અરજી મંજૂર કરવામાં આવી છે, એ જામીન અરજીમાં અમુક શરતો જે મૂકવામાં આવી છે, ત્યારે અગત્યની એક શરત એ છે, આ ભાજપની કુરાજનીતિ અહીંયાથી ખુલ્લી પડે છે, એમની માનસિકતા છતી પડે છે અહીંયાથી કે એમને bharuch જિલ્લાની અંદર પ્રવેશબંધી છે, narmada જિલ્લાની અંદર પ્રવેશબંધી છે. ત્યારે આપણે સૌએ હવે આપણા લોકલાડીલા જે ધારાસભ્ય છે, આપણા લોકલાડીલા જે લોકનેતા છે, એવા ચૈતરભાઈને આપણાથી જે દૂર રાખવાનું જે કાવતરું આ લોકો અત્યારે કરી રહ્યા છે, એટલે એમને bharuch અને narmada જિલ્લાથી એમને દૂર રાખવાનું કાવતરું રચાઈ રહ્યું છે. ત્યારે આપણે સૌ સાથી મિત્રોએ ભેગા મળી અને આપણે ચૈતરભાઈને સાથ અને સહકાર આપવાનો છે, જેથી કરી આગામી દિવસોની અંદર જે આગામી એક મહિના 2 મહિનાની અંદર જ્યારે લોકસભાની ઇલેક્શનની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને 1-2 મહિનામાં જ્યારે ઇલેક્શન ગમે ત્યારે પણ આવી શકે એમ છે, ત્યારે આપણે સૌએ આ ભાજપના જે રાવણો છે, જે કુરાવણો, જે કુરાજનીતિના જે રાવણો છે, એ રાવણોનો અંત કરવા માટે આપણે ચૈતરભાઈને આ વખતે ભરૂચની જે સાંસદની જે સીટ છે એના ઉપર બેસાડવાના છે. અને એ સાંસદની સીટ ઉપરથી બેસી અને જેટલા પણ જે ગરીબ મધ્યમ વર્ગ અને જે બેકારી જે વધી રહી છે bharuch જિલ્લાની અંદર, જે આજે લોકોને સારી સ્કૂલો નથી મળી રહી, લોકોને સારા રોડ રસ્તા નથી મળી રહ્યા, આવા જે રાવણોના કારણે જે આપણને તકલીફો પડી રહી છે, એ રાવણોનો વધ કરવા માટે આપણે ચૈતરભાઈને અને એમને આપણે દિલ્હી સુધી એમને પહોંચાડવાના છે. તો હું આશા રાખું છું કે આ વિડીયો વધુમાં વધુ શેર થાય અને આપણે સૌ ભેગા મળી અને ચૈતરભાઈનો સાથ અને સહકાર આપી અને આપણે એમને હિંમત બનીએ એવી આશા રાખું છું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
તો હવે આગામી સમયમાં chaitar vasava ચૂંટણી લડશે કે નહીં તેને લઈને ફરી એક વખત તર્ક વિતર્ક શરૂ થઈ ગયા છે, કારણ કે કોર્ટે જે જામીન આપ્યા છે તેને લઈને પણ જે શરતો છે કે ચૈતર વસાવાએ bharuch જિલ્લામાં હાજર નહીં રહેવાનું, તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક હવે જોવાનું એ રહે છે કે chaitar vasava ચૂંટણી લડશે કે નહીં અને ચૂંટણી લડશે તો પ્રચાર કેવી રીતે કરશે, આગામી સમયમાં શું થાય છે તે પણ અમે સતત આપને જણાવતા રહીશું. તેથી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.